ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામને સ્વાગત કરીએ, તેના નામની સ્તુતિ કરીએ, પ્રભુને આવકાર આપીએ. આવો આપણે શરૂઆતી પ્રાર્થનામાં જોડાઈએ. ધન્યવાદ પ્રભુ, તારી સ્તુતિ કરીએ છીએ પ્રભુજી. મારું બોલવું મારું નહીં પરંતુ તમારું થાય અને જે પણ ભાઈ બંધુ જોડાય તારી પ્રાર્થનામાં, એમની સાથે તમે મધ્યસ્થ રહેજો. વચન સાંભળવા, પ્રાર્થનાને ગ્રહણ કરવાને માટે સર્વને સામર્થ પૂરો પાડજો. ઉદ્ધારકર્તા પ્રભુ યેસુ, તારા નામથી માંગીએ છીએ, સર્વસ્વ તારા હાથની અંદર સોંપીએ છીએ બાપ. આમીન, આમીન. જય મસીહ કી. હું છું Patel Premila બેન. મારી યુટ્યુબ ચેનલની અંદર તમ સર્વને સ્વાગત કરીએ છીએ. આવો આપણે એકત્ર થઈને રાત્રિ પ્રાર્થનાની અંદર જોડાઈએ. નાનું વચન પણ દેખીશું આપણે. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. રાબા, thank you, Lord, Father, Holy Spirit. Thank you, Jesus. Thank you, Jesus. Holy Ghost fire. Thank you, Lord Jesus. Raba, thank you, make you, Father, Holy Ghost fire. મારી સાથે તમે પ્રભુનું વચન આપણે જોશું. સભા શિક્ષકનું પુસ્તક અને તેનો બીજો અધ્યાય અને તેની પહેલી કલમથી આપણે જોશું. પહેલું વચન આપણે દેખશું. મેં મારા મનમાં કહ્યું કે ચાલ, ત્યારે મોજથી હું તારી પરીક્ષા કરીશ, માટે મોજ શોખ કરી લે. આ પણ વ્યર્થતા હતી. મેં વિનોદ વિશે કહ્યું કે તે ગાંડપણ છે અને મોજ શોખથી શું થાય? મેં મારા અંતઃકરણમાં ખોડ કરી કે હું મારા દેહને દ્રાક્ષરસથી મગ્ન કરું, તેમ છતાં મારા અંતઃકરણનું ડહાપણ તેવુંનો તેવું જ રહે. વળી માણસોએ પૃથ્વી ઉપર પોતાના સઘળા આયુષ્ય પર્યંત શું કરવું સારું છે તે મને માલુમ પડે ત્યાં સુધી હું મૂર્ખાઈ ગ્રહણ કરું. હાલેલુયા.
માણસ પોતાના મનને જે ઈચ્છા હોય એ કરે છે અને મૂર્ખ બનીને પોતાનું જીવનને ટકાવે છે. અને પછી આપણે 23મી કલમ જોશું. કેમ કે તેના સઘળા દિવસો શોકમય તથા તેનો પરિશ્રમ દુઃખરૂપ છે. રાત્રે પણ તેનું મન વિશ્રાંતિ ભોગવતું નથી, એ પણ વ્યર્થતા છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનની અંદર આપણે ઘણી મહેનત કરીએ છીએ, ઘણું દુઃખ ઉઠાવીએ છીએ, ઘણું કષ્ટ ઉઠાવીએ છીએ અને આપણા જીવનની અંદર હંમેશા નિરાશા અનુભવતા હોય, હંમેશા આપણે દુઃખનો સામનો કરતા હોય અને આપણા જીવનમાં રાત્રિ પણ ઊંઘતા હોય તો પણ આપણને ઊંઘ નહીં આવતી હોય, એવું ભયંકર આપણા જીવનમાં દુઃખ રહેતું હોય, એ પણ વ્યર્થ છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનની અંદર થોડું શાંતિ હોવું જરૂરી છે, છે ને? સાચી વાત છે કે શાંતિ જોઈએ ને? મને જોઈએ, તમને જોઈએ, બધાને જોઈએ. પ્રભુનું વચન પણ એ જ કહે છે કે સઘળા દિવસો શોકમય તથા તેનો પરિશ્રમ દુઃખરૂપ છે અને રાત્રે પણ તેનું મન વિશ્રાંતિ ભોગવતું નથી, એ પણ વ્યર્થ છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુના વચનમાં લખેલું છે કે તમારા જીવનની અંદર હંમેશાને માટે દુઃખ, ક્લેશ, નિરાશા, હતાશા એ વ્યર્થ છે. હા, પ્રભુને પણ એ ગમતું નથી કે પ્રભુના બાળકો દુઃખ ભોગવે, પ્રભુના બાળકોના જીવનમાં શાંતિ ન હોય, પ્રભુના બાળકોના જીવનમાં પરિશ્રમ, પરિશ્રમ અને કષ્ટ ને કષ્ટ હોય, એ પણ પ્રભુ ઈચ્છતો નથી. મારા વહાલા પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુના દીકરા દીકરી છીએ આપણે, તો પ્રભુ નથી ઈચ્છતો કે આપણે દુઃખી રહીએ, હંમેશા આપણા જીવનની અંદર દુઃખ રહે. પ્રભુ એવું ઈચ્છે છે કે એનું બાળક આનંદથી, હર્ષથી, પરિપૂર્ણ તૃપ્ત થઈને મારી આરાધના કરે. હા, મારા વહાલા પ્રિય ભાઈઓ અને બહેનો, જ્યારે આપણે દુઃખની અંદર હોય છીએ ત્યારે પ્રભુ આપણી પાસે હોય છે, આપણે પડખે ઊભા રહે છે. આપણને જોવાતા નથી પણ અનુભવ આપણે કરી શકીએ છીએ કે પ્રભુ મારી સાથે છે, મારી પાસે બેઠા છે અને મારી જોડે બેસીને મારા શબ્દો, મારા દુઃખોને અવલોકન કરે છે અને મને જોવે છે અને મારા સર્વ વિચારોને જાણે છે અને પારખે છે. એવું તમે જે દિવસથી વિચારવાનું ચાલુ કરશો તે દિવસથી તમારા જીવનમાંથી દુઃખ જવાનું ચાલુ થઈ જશે.
મારા સર્વ દુઃખો પ્રભુ જોયા છે, મારા સર્વ પરિસ્થિતિ પ્રભુ જાણે છે અને સર્વ જાણે છે એમ કરીને આપણે મૂંગા બેસી રહેશું તો આપણું દુઃખ ક્યારે પણ જશે નહીં. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, હંમેશાને માટે આપણા જીવનની અંદર જે દુઃખ આવે છે, કષ્ટ આવે છે, તો ઘણા એવી વ્યક્તિને એવી કરવું. દૈહિક ઉદાહરણ હું તમને આપું છું, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, કે આપણા દૈહિક બાળકો છે જે ભણતા હોય કે પછી એમની કોઈ પણ પરિસ્થિતિ હોય, જ્યાં એ આપણને ના કહેશે ત્યાં સુધી આપણને ખબર પડશે તૂટી ગયા છે, ફાટી ગયા છે, તમે મને આપો, તો આપણે એને આપશું. અને જ્યાં સુધી એ ચલાવશે ને આપણે એને આપશું, અને જ્યાં સુધી એ ચલાવશે ને નિભાવશે ત્યાં સુધી આપણે એને નિભાવવા દેશું. મારા પ્રિય ભાઈ અને બહેનો, પ્રભુ પણ આપણી પરિસ્થિતિ જાણે છે, પ્રભુ પણ આપણા સર્વ બીમારી જાણે છે, પ્રભુ પણ આપણી સર્વ પરિસ્થિતિ જાણે છે. પરંતુ પ્રભુ એવું ઈચ્છે છે કે મારું બાળક એના મુખથી કબૂલ કરે અને મને કહે કે મારી આ માંગણી છે, હે મારા પરમેશ્વર, હે મારા પિતા, મને આ વસ્તુની જરૂર છે. હા મારા પ્રભુ, મને આજ મારા દૈહિક જીવનમાં જરૂર છે. હા મારા પ્રભુ, આજ મને આત્મિક જીવનમાં જરૂર છે. મારી પરિસ્થિતિ ખરાબ છે, મને બીમારી છે, મને મંદવાડ છે, હું ગરીબીમાં છું, હું શ્રાપમાં છું, હું બંધનમાં છું, મારી પાસે કશું જ નથી, આજ સંપૂર્ણ હૃદયથી હું તૂટી ચૂક્યો છું. એવું તમારું હૃદય જ્યારે પ્રભુની આગળ કબૂલ કરો છો ત્યારે પ્રભુ તમને આશીર્વાદ આપવાને માટે ઉતરી આવે છે અને તત્પર થઈ જાય છે અને તરત પ્રભુ આપણને આશીર્વાદ આપે છે. કારણ કે હું નથી કહેતી, પ્રભુનું વચન કહે છે કે કેમ કે તેના સગળા દિવસો શોકમય તથા તેનો પરિશ્રમ દુઃખમય છે, રાત્રે પણ તેનું મન વિશ્રાંતિ ભોગવતું નથી, એ પણ વ્યર્થ છે. એટલે પ્રભુ ઈચ્છે છે કે પ્રભુ આપણને શાંતિ આપવા ઈચ્છે છે, પ્રભુ આપણને દિલાસો આપવા ઈચ્છે છે, પ્રભુ આપણને સહાયતા કરવા ઈચ્છે છે, પ્રભુ આપણા જીવનની અંદર અદ્ભુત કરવા ઈચ્છે છે, પ્રભુ આપણા જીવનમાં સામર્થ્ય આપવા ઈચ્છે છે, પ્રભુ આપણા જીવનની અંદર આશીર્વાદ આપવા ઈચ્છે છે અને પ્રભુ આપણા જીવનની અંદર નવું કરવા ઈચ્છે છે. હા, તમે પ્રભુ જે કરવા ઈચ્છે છે એમાં તમે સામેલ છો? તમારા જીવનમાં આજ નવું થાય એવું તમે ઈચ્છો છો? તમારા જીવનની અંદર પ્રભુ આશીર્વાદ આપે એવું તમે ઈચ્છા રાખો છો?
પડે. અને જ્યારે પણ તમે અમારી સાથે જોડાઓ છો ત્યારે તમે કમેન્ટ જરૂર શકો છો. પ્રભુ સર્વ માલિક ભયાવો ઈશ્વર, આ સમયે અમે તમારી પાસે આવીએ છીએ. અદ્ભુત અને પરાક્રમી કાર્ય કરનાર પરમેશ્વર, રાજાઓનો રાજા, પ્રભુનો પ્રભુ, સર્વ સામર્થ્ય ઈશ્વર પિતા, હાલેલુયા, જલાલી ઈશ્વર, આ સમયે અમે તમારા નામને ધન્યવાદ કરીએ, તમારા નામને સ્તુતિ કરીએ. ઓ મારા બાપ, મારા પરમેશ્વર, ઓ આકાશ તારું સિંહાસન, પૃથ્વી તારી પાયાની ચોકી, મારા પિતા, તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. આકાશમાં રહીને તમે નજર કરો છો પૃથ્વી પર, અને પ્રભુજી, પૃથ્વી ભરપૂર થયેલી છે પ્રભુજી. ઓ તારા લોકોથી, તારા આશીર્વાદોથી, નવા નવા આશીર્વાદોથી, નવા નવા વરદાનોથી લોકો પુષ્કળ ભરપૂર થયા છે પ્રભુ. એવા સમયની અંદર મારી સાથે જોડાયેલા એક એક પરિવાર, કુટુંબજનોને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. એક એક ભાઈ બહેનોને તમે આશીર્વાદિત કરો પ્રભુ. એમના વ્યવસાય, ધંધા, ખેતીવાડી, ઢોર ઢાંખ, મહેનત મજૂરી પ્રભુ યેસુ તારા નામમાં તમે પ્રભુ સફળ કરો, સફળ કરો. ઓ રાબા, thank you, mighty Father, Holy Spirit, Holy Spirit. પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામમાં મારી સાથે જોડાયેલી એક એક ફેમિલી, એક એક સિસ્ટર, એક એક બ્રદર્સ, એક એક બાળકો પ્રભુ યેસુ તારા નામમાં અમે સર્વને સ્વાધીન કરીએ છીએ. ઓ રાબા, thank you, Lord Jesus, power, Holy Spirit. ઓ મારા નિથાના રબા સંથના રબા સંથના રબા. Thank you, Lord Jesus, power. તારા વચનમાં લખેલું છે પરમેશ્વર પિતા પ્રભુજી કે મારા દીકરા દીકરી દુઃખ ભોગવે એ પણ યોગ્ય નથી અને શાંતિમય જીવન જીવે, દુઃખની અંદર, ક્લેશની અંદર, નિરાશાની અંદર, હતાશાની અંદર એમનું જીવન હોય એ તું ઈચ્છતો નથી પ્રભુ. હાલેલુયા. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. ઓ મારા ધન રબા રબા. Thank you, Jesus. પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ આ સમયને માટે, આ પલને માટે, આ તકને માટે, મારા યહોવા રાજા, આ સમય તમે ઘણી વાર ટાવર છૂટી જાય છે વાતાવરણના અભાવને લીધે, પરંતુ પ્રભુ એમ પણ સંભાળી રાખે છે, માટે પ્રભુનો પુષ્કળ આભાર માનું છું. મારા વહાલા પ્રિય ભાઈ અને બહેનો, તમે અમારી સાથે જોડાવો છો, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Hallelujah. Thank you, Lord Jesus, power. Thank you, Lord Jesus. Thank you, Jesus Appa. Hallelujah. Holy Spirit, Holy Spirit, Holy Spirit. Thank you, Jesus Appa. Hallelujah. Hallelujah. ધન્યવાદ યેસુ. સ્તુતિ કરીએ આ સમયને માટે. ધન્યવાદ મસીહ યેસુ. રાખો બાના રહા થાના.
પ્રભુની આરાધના કરીએ. धन्यवाद के साथ स्तुति गाऊंगा, यीशु मेरे खुदा। ધન્યવાદ યેસુ, સ્તુતિ કરીએ. ધન્યવાદ આપા રાજા, હાલેલુયા. મારી સાથે યશયાનું પુસ્તક અને તેનો 38મો અધ્યાય અને તેની 13મી કલમ આપણે જોશું. સવાર સુધી મેં વિચાર કર્યો કે તે સિંહોની પેઠે મારા સર્વ હાડકાં ભાંગી નાખે છે, એક મને પૂરો કરી નાખે છે. હું શું બોલું તે મારી સાથે બોલ્યો છે ને સુધી હળવે હળવે ચાલીશ. હા, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુના વચનમાં લખેલું છે, યશયા પ્રબોધક કહે છે કે મારા સર્વ દુઃખો, મારા સર્વ હાડકાં તમે ભાંગી નાખ્યા છે. પરિસ્થિતિના અભાવે એમના જીવનની અંદર દુઃખ આવ્યો, પુષ્કળ દુઃખ આવ્યો. એ પ્રબોધક હોવા છતાં પણ એના જીવનની અંદર અદ્ભુત દુઃખ આવ્યું, જેનું આપણે વર્ણન નહીં કરી શકીએ, મારા વહાલાઓ, એટલું એમના જીવનની અંદર દુઃખ આવ્યું. પરંતુ એમ કહે છે કે મારી જિંદગીની વેદનાને લીધે હું મારી આખી જિંદગી સુધી હળવે હળવે ચાલીશ. મારા જીવનમાં પુષ્કળ દુઃખ છે, નિરાશા છે, હતાશા છે, પરંતુ હું હળવે હળવે હું તારી સાથે ચાલીશ. યશયા પ્રબોધક કહે છે કે મારા જીવનમાં પુષ્કળ દુઃખ આવ્યું. આપણે, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, એટલા મોટા પ્રભુ, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, એટલા મોટા પ્રભુ પ્રબોધક હોવા આવશે, બીમારી આવશે, પ્રબોધક હોવા આવશે, બીમારી આવશે, વિપત્તિ આવશે, વિપત્તિ આવશે, પરંતુ એમાં આપણે ટકી રહેશું તો પ્રભુ આપણા જીવનની અંદર અદ્ભુત કાર્ય કરશે. Hallelujah, hallelujah. Thank you, Lord Jesus. દુઃખ ઉઠાવીને આપણે પ્રભુની પાછળ ચાલવાનું છે. અને પ્રભુના વચનમાં એવું કીધેલું છે કે હું પાપથી દબાયેલા, દુઃખથી કચડાયેલા, વિપત્તિ, પરિસ્થિતિ, માંદાઓમાં પડેલાઓને માટે હું આવ્યો છું, આવ્યો છું. કોના માટે આવ્યો છે પરમેશ્વર? કોના માટે આવ્યો છે પરમેશ્વર? આપણા જેવા પાપીઓને માટે, આપણા જેવા રોગીઓને માટે. જરૂર નથી એવો પાપીઓને માટે પ્રભુ ઉતરી આવ્યો છે. મારા વાલાઓ, આજ પ્રભુ આપણા જીવનની અંદર અદ્ભુત કાર્ય કરશે. હળવે હળવે આપણે એની સાથે ચાલવાનું છે. આવો આપણે પ્રાર્થના કરીએ. પ્રભુ આપણને હળવે હળવે એની સાથે ચાલવાને માટે સામર્થ્ય પૂરો પાડે. હળવે હળવે એની સહભાગી બનવાને માટે પ્રભુ આપણને સામર્થ્ય પૂરો પાડે.
અને આપણે પ્રભુની સાથે ચાલીએ અને પ્રભુ આપણા પર દયા કરે. જેવી રીતના યશાયા ભક્ત કહે છે કે હું મારી જિંદગીના સર્વ દિવસ પર્યંત હળવે હળવે હું તારી સાથે ચાલીશ, ધીરે ધીરે હું તારી સાથે ચાલીશ, પણ હું તારો સાથ નિભાવીશ. આપણે પણ આજથી નિર્ણય કરવાનો છે કે પ્રભુની સાથે આપણે ચાલીએ. Hallelujah. Oh, thank you, Lord Jesus, Holy Spirit, પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામથી, ઓ મારા ઈશ્વર, મારી સાથે જોડાયેલા એક એક કુટુંબ પરિવારને માટે અમે પ્રાર્થના કરીએ. હરેક પ્રકારની અંધકારની સત્તાઓને તમે દૂર કરો. પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. એક એક ભાઈ બહેનને માટે અમે પુષ્કળ આભાર જ માનીએ છીએ. રહેવા માટે ઘર, ખાવા માટે ખોરાક, પહેરવા માટે વસ્ત્ર, સુંદર કુટુંબ જીવન, પરિવારો આપ્યા છે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુજી. આ સમય જેવા છે તેવા અમે તમારી પાસે આવીએ છીએ. મારી સાથે જોડાયેલા એક એક કુટુંબ, એક એક ભાઈ બહેનને અમે તમારા હાથની અંદર સ્વાધીન કરીએ છીએ પ્રભુજી. હરેક પરિસ્થિતિને બદલનાર પરમેશ્વર, હરેક પરિસ્થિતિની સાથે રહેનાર પરમેશ્વર, ઓ ઉઠતા, બેસતા, ચાલતા, વાગતા તમે એમની સાથે ને પાસે રહો. હરેક પરિસ્થિતિને તમે બદલી નાખો પ્રભુજી. ઓ thank you Jesus. અમે તો તમારી આગળ લાયક નથી, ધૂળ મિટ્ટી, પરંતુ તમારી દયા, તમારી કૃપા, તમારા અનુગ્રહોને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુજી. રહેવા માટે ઘર, ખાવા માટે ખોરાક, પહેરવા માટે વસ્ત્ર, સુંદર કુટુંબ જીવન, બાળકો, ઓ પરમેશ્વર પિતા, ધંધાઓનો આશીર્વાદ, નોકરી ધંધા હરેકને આલ્યું છે, માટે તારો આભાર માનીએ. મારી સાથે જોડાયેલા એક એક કુટુંબોને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. એમના જીવનોની અંદર તમે અદ્ભુત કાર્ય કરો, સારું જીવન આપો પ્રભુ, સારી પરિસ્થિતિ આપો, સારા ઘર આપો, ઓ સારા વ્યવસાય ધંધા, ખેતીવાડી, ઢોર ઢાંકની અંદર હરેકને તમે આશીર્વાદથી ભર દો પ્રભુજી. એમના ઘરની અંદર, એમના વખારોની અંદર તમે આશીર્વાદથી તમે ભર દો પરમેશ્વર પિતા. એમના કુટુંબની અંદર તમામ જરૂરિયાતો તમે પૂરી પાડો. માંદાઓ હશે તમે સાજા કરો પરમેશ્વર પિતા પ્રભુજી. એમની કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ હશે પ્રભુજી, મનુષ્યને નહીં કહી શકતા હોય એવી પરિસ્થિતિ હશે, એવી પરિસ્થિતિ પણ તમે એમની બદલી નાખો પ્રભુ. Hallelujah. Oh, thank you, Jesus, Holy Spirit. એક એક પરિવાર, એક એક ભાઈ બહેન મારી સાથે જોડાઈ તારી આરાધના કરી રહ્યા છે. આ ઘરની અંદર તમે તમામ પ્રકારની નબળાઈઓ, તમામ પ્રકારના પાપો, તમામ પ્રકારના અંધકારની સત્તા તમે દૂર કરો પ્રભુજી. એક એક ભાઈ બહેનને તમે ફ્રી કરો, ફ્રી કરો. આ સમય એમના જીવનની તમે આશીર્વાદ ભર દો પરમેશ્વર પિતા. Hallelujah. Thank you, Lord Jesus, Father, Holy Spirit. અમે પ્રાર્થના કરીએ છીએ આ સમય માટે પ્રભુજી. અશક્યને શક્ય કરનાર પરમેશ્વર છો તમે પ્રભુ. તમે દયા કરનાર પ્રભુ છો, તમે કૃપા કરનાર પ્રભુ છે. તમારી કૃપા, તમારો અનુગ્રહ તમે અમને વાદો છો, માટે તમારો આભાર માની પ્રભુ. Hallelujah.
ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. Thank you, Lord Jesus. અપ્પા, આ સમય અમે તમારા હાથની અંદર સોંપીએ છીએ પ્રભુજી. અમારા સાથે પ્રભુજી એક એક કુટુંબ, એક એક ભાઈ બહેન, પરમેશ્વર, અમે સર્વ તમારા હાથની અંદર સ્વાધીન કરી દઈએ છીએ પ્રભુ. આ સમય પ્રભુ અમે જેવા છે તેવા અમે તમારી પાસે આવીએ છીએ પ્રભુ. તમે મહાન છો, અમે પાપી છે. અમારા પાપી સ્વભાવના મનુષ્ય પર તમે દયા કરો છો, માટે તમારો પુષ્કળ આભાર માનીએ. આખો દિવસ ભરી સંભાળ્યા તેવી આખો રાત્ર ભરી સંભાળજે. મીઠી ગોળ નિંદ્રા આપજે. મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજે. પવિત્ર આત્માની બાઉન્ડ્રી લગાડજે. સારા સ્વપ્નો, સારા દર્શનો દ્વારા એક એકને તમે આશીર્વાદથી ભરપૂર કરજો. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે ચલાવજો ને દોરાવજો. હવે ઊંઘી જશે ત્યારે એક એક ભાઈ બહેનની સાથે રહેજો. ઘરને ફરતે અગ્નિરૂપી વાડ બાંધજો. મિખાઈલ ગાબ્રિએલ દૂતો રખવાલી કરજો. નવો દિવસ, નવા આશીર્વાદ સર્વના જીવનમાં લઈને આવજો. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દેજો. બાપ, પિતા, પવિત્ર આત્મા દેવ, તમારા નામથી માંગીએ છીએ બાપ. ધન્યવાદ યેસુ. સ્તુતિ કરીએ, સ્તુતિ કરીએ. Hallelujah, hallelujah. અદ્ભુત અને પરાક્રમી પરમેશ્વર, અમે તમારી જીવિત હજુરી માટે અમે તમારી સ્તુતિ કરીએ, તમારો આભાર માનીએ. અનુગ્રહકારી અને માન અને સન્માનનો યોગ્ય એવો આપણો ભયાવો ઈશ્વરને આજ આપણે તેના નામની સ્તુતિ કરીએ અને હંમેશાને માટે તેને માન આપીએ અને આપણા જીવનમાં તમારા હાથની અંદર સોંપી દઈએ છીએ બાપ. આમીન, આમીન. જય મસીહ કી. જો તમે અમારી ચેનલ પર નવા હશો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ તમે કમેન્ટ બોક્સમાં લખશો. અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ અને તમે અમારી સાથે રાત્રિ પ્રાર્થનાની અંદર જોડાઓ છો માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ તમ સર્વને આશીર્વાદ આપો. આમીન, આમીન.